રાધે રાધે બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપણે સુંદર માતા સુંદર મજાનું ભજન લઈએ માતાજીનું. ગુલાબના ગોટા જેવી માં, ગુલાબના ગોટા જેવી માં, માં મને દર્શન આપો. જેવી શિયાળાની ઠંડી એવી દશામાની કંઠી, કંઠી પ્રેમથી પહેરો, માં મને દર્શન આપો. જેવો ઉનાળાનો તડકો એવો દશામાનો પરચો, માતાજીને પ્રણામ કરો, માં મને દર્શન આપો. જેવો ચોમાસાનો વરસાદ એવો દશામાનો પ્રસાદ, પ્રસાદ પ્રેમથી આરોગો, માં મને દર્શન આપો. જેવી વાદળમાં વીજળી તેવી દશામાની સાંઢણી, સાંઢણીને પ્રણામ કરો, માં મને દર્શન આપો. જેવો ગુલાબનો ગોટો એવો મારી માનો ફોટો, માતાજીને પ્રણામ કરો, માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવી માં, માં મને દર્શન આપો. મા તે માં છે, માનું સ્થાન કોઈ જ લઈ નથી શકતું. મા તે માં છે, મા સર્વસ્વ છે. જય મા.